મિત્રો, પહેલા તો આપ ખૂબ જ ભાગ્યવાન છો કે આપ આ વિડીયો નિહાળી રહ્યા છો. ભલે તમે કુંભ મેળામાં ના જઈ શક્યા હોય, પરંતુ જો તમે આ માહિતી સંપૂર્ણ સાંભળી લેશો તો તમે કુંભ મેળાનું શાહી સ્નાન કર્યું હોય તેવી જ અનુભૂતિ તમને થશે. કારણ કે આ વિડીયોમાં અમે તમને કુંભ મેળાના રહસ્યો અને કુંભ મેળા વિશે ઘણા બધા લોકો નહીં જાણતા હોય તેવી માહિતી તમને આપવા જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં અમે તમને કુંભ પુરાણમાં આપેલી એવી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ જે માહિતી તમને બીજા કોઈ પણ માધ્યમમાં જોવા નહીં મળે, કારણ કે ખૂબ જ મહેનત કરીને મહાકુંભ મેળા વિશે આ માહિતી અમે આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આ માહિતી અને આ વિડીયો સંપૂર્ણપણે સાંભળીને તમે પુણ્યના ભાગીદાર થશો. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવતો આ મહાકુંભ મેળો જે પ્રયાગરાજમાં યોજાયો છે, તો તેના ઘણા બધા રહસ્યો છે અને આ રહસ્યો પંચાણું ટકા લોકો જાણતા નથી. આ મહાકુંભ મેળામાં આવતા નાગા સાધુઓ કે જેમાં સાક્ષાત ભગવાન પણ સાધુઓનું રૂપ ધારણ કરીને આ મહાકુંભ મેળામાં આવે છે અને જ્યારે તેઓ પ્રયાગરાજમાં શાહી અમૃત સ્નાન કરે છે ત્યારે તેઓ ગાયબ થઈ જાય છે અને ઘણા અઘોરી સાધુ જે પોતાની અલૌકિક સિદ્ધિ હાસિલ કરીને આ મેળાની અંદર આવે છે. તો મિત્રો, આવી જ ઘણી બધી રહસ્યમય વાતો અને કુંભ મેળા વિશે એવી માહિતી અમે તમને જણાવશું જે જાણીને તમે પણ આશ્ચર્યમાં મુકાઈ જશો. તો આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તેના પહેલા મિત્રો, ખાસ આપને બધાને વિનંતી છે કે એકવાર સાચા મનથી મહાદેવનું નામ કોમેન્ટ બોક્સમાં લખીને આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને સાથે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો, જેથી દેવોના દેવ મહાદેવની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણીએ કે કુંભ મેળો અને મહાકુંભ મેળામાં તફાવત શું છે અને તેની શરૂઆત ક્યાંથી થઈ હતી, શા માટે તે આ વખતે માત્ર પ્રયાગરાજમાં જ યોજાયો છે, અને તેના પછી આપણે જાણીશું કે અહીં આવતા નાગા સાધુઓ ખરેખર દેવતાઓ હોય છે કે કોણ હોય છે અને આપણે તેને કઈ રીતે પારખી શકીએ. દરેક માહિતી જાણીશું, તો ખાસ અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. પ્રયાગનો કુંભ મેળો ખરેખર બધા કુંભ મેળાઓમાં સૌથી વધુ મહત્વ ધરાવે છે. કુંભનો અર્થ કળશ છે અને જ્યોતિષ શાસ્ત્રમાં આ કુંભ રાશિનું પણ પ્રતીક છે. આ મેળાની પૌરાણિક માન્યતા સમુદ્ર મંથન સાથે સંબંધિત છે.
એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથનમાંથી મળેલા રત્નોને એકબીજામાં વહેંચવાનું નક્કી કર્યું હતું. આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળી આવ્યું અને તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. દાનવોથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેને છીનવી લેવાનો પ્રયાસ કર્યો ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા. એટલા માટે તેનું આયોજન આ ચાર સ્થળોએ કરવામાં આવે છે. કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળાના ચાર પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણ કુંભ અને મહાકુંભ મેળાનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર ત્રણ વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીઓના કિનારે યોજાય છે. અર્ધકુંભ મેળો દર છ વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. પૂર્ણ કુંભ મેળો દર બાર વર્ષે ચાર પવિત્ર સ્થળો હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજાય છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાળુઓ આવે છે. જ્યારે મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે એકવાર પ્રયાગરાજમાં જ ઉજવવામાં આવે છે. અહીં આપણને પ્રશ્ન થાય કે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ જ કેમ મહાકુંભનું આયોજન? પ્રયાગરાજમાં યોજાતો મહાકુંભ મેળો વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે અહીં ત્રણ પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે. તેથી આ સ્થળ અન્ય સ્થળો કરતાં વધુ મહત્વપૂર્ણ છે. સરસ્વતી નદી આજે લુપ્ત થઈ ગઈ હોવા છતાં તે હજુ પણ સપાટી પર વહે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ ત્રણ નદીઓના સંગમ પર શાહી સ્નાન કરે છે તેને મોક્ષ મળે છે. સંગમ કિનારા ખાસ કરીને મહાકુંભ દરમિયાન શાહી સ્નાન માટે જાણીતા છે. અહીં મેળા દરમિયાન આધ્યાત્મિક જ્ઞાનની સાથે સાંસ્કૃતિક અને સામાજિક સંવાદિતાનું પણ આદાન પ્રદાન થાય છે. પ્રયાગરાજમાં આ કાર્યક્રમ દરમિયાન સંતો, ઋષિઓ અને યોગીઓના ધ્યાન અને સાધના માટે ખાસ સમય હોય છે. જ્યારે બાર પૂર્ણ કુંભ પૂરા થાય છે ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. તેથી એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આયોજન થઈ રહ્યું છે. અગાઉ અર્ધકુંભ વર્ષ બે હજાર ઓગણીસમાં અને પૂર્ણ કુંભ મેળો વર્ષ બે હજાર તેરમાં યોજાયો હતો. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે, કારણ કે દસથી બાર કરોડ લોકો ફક્ત સંગમમાં જ સ્નાન કરશે. એક પૌરાણિક માન્યતા એવી પણ છે કે પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમમાં સ્નાન કરે છે.
શિવ પુરાણ અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ દેવી પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસીઓનો વેશ ધારણ કરીને કુંભમાં આવે છે. તો આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભનું પોતાનું વૈજ્ઞાનિક મહત્વ છે. જ્યોતિષીઓ કહે છે કે આ સમયે સૂર્ય, ચંદ્ર અને શનિ ગુરુની સ્થિત સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બની રહે છે. આનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અને માનવ શરીર પર સકારાત્મક અસર પડે છે. તેથી મહાકુંભ મેળો આધ્યાત્મિક તેમજ ભૌતિક દૃષ્ટિકોણથી ફાયદાકારક છે. મિત્રો, હવે આપણે કુંભ મેળામાં આવતા નાગા સાધુઓ વિશે પણ રહસ્યમય માહિતી મેળવીએ. તો મિત્રો, આપણને પહેલો પ્રશ્ન એ થાય કે આ નાગા સાધુઓ પાસે મોબાઈલ વગેરે જેવા સંદેશા વ્યવહારનું કોઈ સાધન નથી. આવી સ્થિતિમાં સવાલ એ થાય છે કે તેમને કેવી રીતે ખબર પડે કે મહાકુંભ મેળો ક્યારે અને ક્યાં યોજાવાનો છે? આ બાબત થોડી આશ્ચર્યજનક છે. જો તમારા મનમાં પણ આ પ્રશ્ન છે તો અમે તેનો જવાબ આપવા જઈ રહ્યા છીએ. વાસ્તવમાં નાગા સાધુઓના તમામ તેર અખાડાઓના કોટવાલ મહાકુંભની તારીખ અને સ્થળ વિશેની માહિતી મહાકુંભના ઘણા સમય પહેલા આપવાનું શરૂ કરે છે. કોટવાલ દ્વારા સ્થાનિક સાધુઓને માહિતી આપવામાં આવે છે. ત્યારબાદ સાંકળ રચાય છે અને ધીમે ધીમે આ માહિતી દૂર દૂરના સ્થળોએ સાધના કરી રહેલા નાગા સાધુઓ સુધી પહોંચે છે. આ પછી નાગા સાધુઓ તે જગ્યા તરફ કૂચ કરવાનું શરૂ કરે છે જ્યાં મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. વળી કેટલાક લોકો એવું પણ માને છે કે યોગ દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરનારા નાગા સાધુઓ ગ્રહો અને નક્ષત્રોની ચાલથી જ મહાકુંભની તારીખ અને સ્થાન જાણી શકે છે. જ્યાં પણ નાગા સાધુઓ કેમ્પ કરે છે ત્યાં તેઓ ધૂનીને ચોક્કસ ધખાવે છે, સળગાવે છે. આ ધૂણી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેનાથી સંબંધિત ઘણા નિયમો છે. ધૂણીની આગને સામાન્ય આગ માનવામાં આવતી નથી. તે સાબિત મંત્રનો ઉપયોગ કરીને યોગ્ય સમયે પ્રગટાવવામાં આવે છે. તેને બાળવા માટે એક નિયમ પણ છે કે નાગા સાધુ ગુરુના આદેશ અથવા માર્ગદર્શન વિના ધૂણીને બાળી શકતા નથી. એકવાર ધૂણી પ્રગટાવવામાં આવે, ધૂણીને બાળી નાખનાર નાગા સાધુઓ તેની પાસે જ રહેવું પડે છે. જો કોઈ પણ સંજોગોમાં નાગા સાધુને ધૂણી પાસેથી પસાર થવું હોય તો તેનો એક નોકર ત્યાં હોવો જોઈએ. નાગા સાધુઓ પાસે જે ચીમટી હોય છે તે પણ માત્ર ધૂણીની અગ્નિની વ્યવસ્થા કરવા માટે જ હોય છે.
નાગા સાધુઓનું માનવું છે કે જો કોઈ નાગા સાધુ પવિત્ર ધૂણી પાસે બેસીને કંઈક બોલે તો તે ચોક્કસથી પૂર્ણ થાય છે. જ્યારે નાગા સાધુઓ મુસાફરી કરે છે ત્યારે તેઓ તેમની સાથે ધૂપ લાકડીઓ રાખતા નથી, પરંતુ તેઓ જ્યાં પણ પડાવ નાખે છે ત્યાં તેઓ ચોક્કસપણે ધૂપ લાકડીઓ બાળે છે. હવે આપણે એક બીજું રહસ્ય પણ જાણીએ કે કુંભ મેળાના આયોજનમાં રાશિ ચક્રનું પણ ખૂબ જ મહત્વ છે. હકીકતમાં ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરવામાં લગભગ બાર વર્ષ લાગે છે. તેથી દર બાર વર્ષે કુંભ મેળાનું સ્થાન નક્કી કરવામાં આ ગ્રહની ખાસ ભૂમિકા છે. આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે ગ્રહોની સ્થિતિ અને તેમની રાશિમાં ફેરફારને કારણે નદીઓ પણ દર બાર વર્ષે પોતાની કાયાકલ્પ કરે છે, જેના કારણે તેમનું પાણી અમૃત જેવું બની જાય છે. તેથી કુંભ બાર વર્ષના અંતરાલ પર અલગ અલગ સ્થળોએ ઉજવવામાં આવે છે. કુંભ મેળાનું એક ચક્ર છે, જેમાં તે હરિદ્વારના કુંભ મેળાથી શરૂ થાય છે. કુંભ દર ત્રણ વર્ષે યોજવામાં આવે છે, જે વારાફરતી અલગ અલગ ચાર જગ્યાએ યોજાય છે, જેમાં હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિક છે. જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય છે ત્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે. આને સિંહસ્થ કહેવાય છે. ગ્રહોની આ સ્થિતિ બાર વર્ષે એકવાર થાય છે. કોઈ ચોક્કસ સ્થળે કુંભ મેળાનું વિશેષ મહત્વ હોય છે. ઉદાહરણ તરીકે હરિદ્વારમાં હરિ કી પૌરી ઘાટ ધાર્મિક રીતે ઉચ્ચ દરજ્જો ધરાવતો હોવાથી અહીં યોજાતો કુંભ ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેવી જ રીતે પ્રયાગરાજ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ત્રિવેણી સંગમનું સ્થળ છે. આ બંને ધાર્મિક સ્થળોએ દર છ વર્ષે અર્ધકુંભનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત આ સ્થળોએ માઘ મેળો, ગંગા દશેરા અને અન્ય સ્થાન મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ કુંભ મેળામાં હજુ પણ ઘણા એવા રહસ્યો છે જેને વૈજ્ઞાનિકો પણ હજુ સુધી હલ કરી શક્યા નથી. આ કુંભ મેળામાં અમુક તો નગ્ન મહિલા સાધુ પણ હોય છે અને તે પણ આ કુંભ મેળામાં અલૌકિક સિદ્ધિ હાંસિલ કરીને આવ્યા હોય છે. અહીં અંદાજે આઠથી નવ લાખની સંખ્યામાં નાગા સાધુઓ આવે છે અને એ જ નાગા સાધુઓમાં દેવતાઓ પણ હોય છે, જે સાધુઓનો અવતાર લઈને અહીં ત્રિવેણી સંગમમાં અમૃત સ્નાન એટલે કે શાહી સ્નાન કરે છે. અહીં એક એવી પણ માન્યતા છે કે જેટલા સાધુઓ અહીં સ્નાન કરવા માટે આવ્યા હોય છે તેનાથી અમુક સાધુઓ જે દેવતાઓ સાધુના સ્વરૂપમાં આવ્યા હોય છે તે અહીં નદીમાં ડૂબકી લગાવ્યા પછી રહસ્યમય રીતે ગાયબ થઈ જાય છે અને તે ક્યાં જાય છે તે હજુ સુધી કોઈ પણને ખબર નથી.
અહીં આવેલા ઘણા સાધુ તો એવો પણ દાવો કરે છે કે તેમની ઉંમર એક ચોક્કસ સમયાંતર પછી વધતી નથી. અને તમને અહીં એક વાત જાણીને નવાઈ લાગશે કે અહીંયાનું તાપમાન ખૂબ જ નીચું હોય છે, છતાં પણ આ સાધુઓને ઠંડીનો અહેસાસ થતો નથી અને તેઓ ફક્ત તેમના શરીર પર ભભૂતિ લગાડીને આખી રાત ધ્યાનમાં બેઠા રહે છે. આ દરેક રહસ્યો પરથી વૈજ્ઞાનિકો પણ હેરાન રહી જાય છે, કારણ કે ભારતની અંદર ફક્ત આ એક કુંભ મેળાની જગ્યા છે જે ઘણા બધા રહસ્યોથી ભરેલી છે. મિત્રો, કહેવાય છે કે બહુમતીમાં ઘણી તાકાત હોય છે, ત્યારે જેટલા લોકો અત્યારે આ વિડીયોને નિહાળી રહ્યા છે તે બધા હિન્દુ લોકો એકવાર સાચા મનથી મહાદેવને પ્રાર્થના કરો કે જે પણ આંખોએ આ વિડીયો નિહાળેલો છે તે દરેક લોકોની મનોકામના પૂર્ણ કરજો અને તેમને કુંભ મેળામાં ત્રિવેણી સંગમનું સ્નાન કર્યું હોય તેના બરાબર પુણ્ય આપજો. જેથી આપ સૌ મિત્રોને વિનંતી છે કે સાચા મનથી એકવાર આવી પ્રાર્થના કરવી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી નાખવું અને આ વિડીયોને આપના મિત્રો તેમજ પરિવારમાં પણ જરૂરથી મોકલવો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.